નમસ્તે, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. વિસાવદરની પેટા ચૂંટણીનું મતદાન છે એ યોજાયું અને 2,61,000 મતદારોએ પોતાનું મત અધિકારનો ઉપયોગ કર્યો અને નેતાઓનું ભાવિ છે ઈવીએમમાં સીલ કરવામાં આવી રહ્યું છે. ત્યારે અહીં પાટીદારોનું તો પ્રભુત્વ છે જ, પરંતુ તેની સાથે સાથે અન્ય જ્ઞાતિ પણ ખૂબ જ પ્રભુત્વ ધરાવે છે અને એવી ચર્ચા છે કે પાટીદારોના વર્ચસ્વવાળી આ બેઠક પર અન્ય સમાજનો પણ હોલ્ડ ખૂબ જ છે. ત્યારે આપણે જ્ઞાતિના સમીકરણની આપણે આ રિપોર્ટમાં વાત કરવાના છીએ. આપ આ ચાર્ટ જોઈ શકતા હશો. વિસાવદરના જ્ઞાતિ સમીકરણની આપણે ખાસ વાત કરવામાં આવે તો તેમાં લેઉવા પાટીદાર છે 1,17,711 મતદારો છે તે છે. તેની સાથે સાથે એસસી 22,185, કોળી 11,745, મુસ્લિમ મતદારોની વાત કરવામાં આવે તો 7,830, આહિર સમાજના મતદારોની વાત કરવામાં આવે તો 7,870 અને પ્રજાપતિ સમાજની વાત કરવામાં આવે તો 7,853 અને અન્ય ને ગણવામાં આવે તો 85,869. એટલે આપ સમજી શકો છો કે એક બાજુ લેઉવા પાટીદાર 1,17,711 મતદારો છે તેમના વિસાવદરમાં, જ્યારે બીજી બાજુ આપણે આ આખું કમ્પેર કરીએ તો બીજા જે રેસ્ટ આખો જે આંકડો છે એ સામે આવે છે. ત્યારે જ્ઞાતિ સમીકરણો છે અહીં ખૂબ જ ખાસ છે, કારણ કે પાટીદારો તો અહીં પ્રભુત્વ ધરાવે છે, પરંતુ તેની સાથે સાથે બીજી અન્ય જ્ઞાતિઓ પણ ખૂબ જ પ્રભુત્વ ધરાવે છે વિસાવદરમાં. મહત્વનું છે આમ આદમી પાર્ટી, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ જે ત્રણેય ઉમેદવારો છે એ પાટીદાર સમાજના છે, પરંતુ અહીં રાજનીતિ આ વખતે ખૂબ જ ચર્ચાસ્પદ એટલા માટે રહી કારણ કે આમ આદમી પાર્ટી છે એ મેદાનમાં આવી હતી અને આ આખા સમીકરણો છે એ પણ ચર્ચામાં એટલા માટે રહ્યા કારણ કે અલગ અલગ કાવા દાવાની વાતો કરવામાં આવી, અલગ અલગ વચનો છે એ આપવામાં આવ્યા છે. પેરિસ જેવા રસ્તાઓ બનાવવાની વાત છે એ વિસાવદરમાં કરવામાં આવી છે. આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા છેક સુધી સ્ટિંગ ઓપરેશન કરતા પણ છેલ્લા દિવસે જોવા મળ્યા હતા, જેને લઈને આમ આદમી પાર્ટી ચર્ચામાં રહી. જ્યારે બીજી બાજુ કોંગ્રેસના જે ઉમેદવાર છે નીતિન રાણપરિયા એ પણ ચર્ચામાં રહ્યા, પરંતુ સાયલેન્ટ પ્રચાર તરીકે તેઓ વધારે ચર્ચામાં રહ્યા. આ સાથે જ જે અહીં ખાસ વાત કરવામાં આવે તો ભેંસાણ એક એવું ગામ, એક એવી જગ્યા જે નક્કી કરે છે કે વિસાવદરની ગાદી પર કોણ બિરાજમાન થશે. અલગ અલગ પ્રતિક્રિયાઓ પણ નેતાની સામે આવી હતી, ખાસ વિસાવદરને લઈને, કારણ કે વિસાવદરની જનતા છે એ સામે પવને ચાલતી જનતા છે. એમાં જ એવું જ માનવામાં આવે છે કે હંમેશા જે સત્તા વિરોધી હોય છે કાં તો પછી કંઈક અલગ જ એટલી બુદ્ધિજીવી જનતા છે કે કંઈક અલગ જ સમીકરણો એમના સેટ થતા હોય છે. મોટાભાગે ખેડૂતો છે એ અહીં પ્રભુત્વ ધરાવે છે, ખેડૂત વર્ગ વધારે છે. ત્યારે આ વખતે જે અલગ અલગ રાજનીતિ કરવામાં આવી હતી, છેક સુધી લડી લેવાના મૂડમાં તમામ પક્ષો છે એ જોવા મળ્યા હતા. ત્યારે હવે સોમવારના રોજ જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે ખબર પડશે કે વિસાવદરની જનતાના દિલમાં કોણ રાજ કરે છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ફરી મળીશું. નમસ્કાર.